મેહુલ બોઘરો સામાન્ય જનતા માટે લડે છે.
તમે કોને મોકલો?
તમે તો મને બાપનું કીધું છે, તમે તો દાદાગીરી કરી છે.
બોઘરાને આપી દો તો જાઓ.
મેહુલ બોઘરા જે ભારત ગુજરાતની પબ્લિક વકીલ છે, સામાન્ય પબ્લિક માટે લડે છે.
સાહેબ નથી આપી દે તો હું બહુ એટલે પોલીસ બી હશે.
ના, તમે પબ્લિકને બિયાડો છો. મેહુલ બોઘરા સાચું જ કરે છે.
બોઘરા અહીંયા તો એને દંડ મળે.
મેહુલ બોઘરા સાચું જ કરે, આમ જનતા માટે લડે છે.
એ સુરતના અહીંયા બહારની મેહુલ બોઘરા.
ઓલ ગુજરાત માટે લડે છે, સામાન્ય પબ્લિક માટે લડે છે સાહેબ.
કાલે મેહુલ બોઘરાને હશે તો એને ફાઇન મળશે.
કોઈ વાંધો નહીં. તો સાહેબ, તમે ખોટી રીતે મને ફસાવો છો.
પોલીસ.
સીટ બેલ્ટ, હા, સીટ બેલ્ટ હતો.
હા, ભલે હતો.
શું? આ મારી પત્ની કહે છે કે સીટ બેલ્ટ હતો અને હતો જ. તમે તમારી પાસે સીસીટીવી કેમેરા તો જોઈ લો, મારી પાસે વિડીયો હતો. તો તમે સાહેબ મને ખોટી રીતે ધમકાવી અને હેરાન કરો છો. તમે આવી રીતે ખોટું કરો છો સાહેબ. પોલીસવાળા આવું ન કરી શકે.
હા, જાઓ. જ્યાં જવું મેમો આપ્યો ને ભરી દો, જાઓ.
એમ નહીં. પણ તમે ખોટો મેમો અપાવો છો યાર.
મેમો ખોટો મેમો લેવો પડે એટલે તમે પોલીસ
પણ સાનો મારી પાસે સીટ બેલ્ટ હતો.
500 રૂપિયાનો
સીટ બેલ્ટ હતો, બેલ્ટ પહેરેલો હતો સાહેબ.
એ તમે ઉતરી ઘર્ષણ કરી બેસી જાઓ.
તો સાહેબ, તમે ખોટી રીતે ફસાવો નહીં. બેલ્ટ હતો.
એ બધું ઉતરી ગયા પછી.
હતો, એમને તો હતો જ ને.
બેલ્ટ હતો.
હા, એ તમે
તમે સાહેબ આ ફસાવાની વાત કરો છો તમે.
ચર્ચા ના કરો.
તમે સાહેબ ફસાવો છો મને.
તમે
તમે ના, તમે આ ત્રણે ત્રણ ફસાવો છો. મેં દલીલ કરી એટલે.
હા, ભલે દલીલ કરી, મેમો આપો.
મારી પાસે એવું નહીં, મારા પાસે સીટ બેલ્ટ હતો, મારી પાસે બધું જ હતું.
નથી માનો.
શું?
પોલીસના કામમાં એક્શન લખીશું.
હે, સીટ બેલ્ટ હતો, બધું હતું. તમે મને કઈ રીતે તમે મને ફસાવો?